Unit 10 Read 1 Green Carter Haryadu Hagnamu Climate change and global warming are dramatically urgent and serious problems that can lead to calamitous consequences. We do not need to wait for governments all on to find solutions to these terrible problems. Each individual can play an important part by simply adopting a more responsible lifestyle beginning with some little. ઓન્લી રીઝનેબલ વે ટુ સેવ અવર પ્લાનેટ ટુ લેટ આબોહવામાં પરિવર્તન અને ગ્લોબલ વોર્મિંગ તે અત્યંત તાકીદની તેમજ ગંભીર એવી સમસ્યાઓ છે જે આપત્તિજનક પરિણામો સુધી પહોંચાડી શકે છે આપણે આ ગંભીર સમસ્યાઓના હલ માટે ફક્ત સરકારની રાહ જોવાની જરૂર નથી પ્રત્યેક વ્યક્તિ રોજબરોજ કેટલું કરવું અને કેટલું ન કરવું ત્યાંથી શરૂઆત કરીને જો માત્ર વિશેષ જવાબદાર જીવનશૈલી અપનાવે તો આ દિશામાં ખૂબ મહત્વનો ભાગ ભજવી શકે છે અત્યંત મોડું થઈ જાય એ ગ્રહને આ જ યોગ્ય રસ્તો છે ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ ફોર ઓલ ઓફ અસ ટુ થિંક ઇન ટર્મ્સ ઓફ ફર્સ્ટ રિડ્યુસિંગ ઇમિશન્સ ઓફ સી ટુ ઓર કાર્બન ફૂટપ્રિન્ટ ધ કાર્બન ફૂટપ્રિન્ટ સબસેટ ઓફ ધ ઇકોલોજીકલ ફૂટપ્રિન્ટ આ કાર્બન ફૂટપ્રિન્ટ ઇઝ ધ Total set of greenhouse gas emissions caused by an organization, event, product, or person. Greenhouse gases can be emitted through transport, land clearance, and the production and consumption of food, fuels, manufactured goods, materials, wood, roads, buildings, and services. For simplicity of reporting, it is often expressed in terms of the amount of carbon dioxide. પર્યાવરણી ભાગ છે કાર્બનની અસર એ ગ્રીનહાઉસ ગેસ જીએચજી તથા કોઈ સંસ્થા પ્રસંગ ઉત્પાદ કે વ્યક્તિ દ્વારા પેદા કરવામાં આવેલ ગેસ કે ધુમાડાનો સમગ્ર સમુચ્ચય છે ગ્રીનહાઉસ વાયુ એ વાહન વ્યવહાર ભૂમિ સફાઈ તેમજ ખાદ્ય ચીજો ઇંધણ ઉત્પાદિત ચીજવસ્તુઓ પદાર્થો લાકડું રસ્તાઓ મકાનો અને અન્ય સેવાઓ દ્વારા હવામાં છોડવામાં આવે છે અહેવાલ આપવાની સરળતા ખાતર આ બાબતને કાર્બન ડાયોક્સાઇડ કે તેના જેવા જ ગ્રીન હાઉસના અન્ય વાયુઓ જે હવામાં છોડવામાં આવે છે તેમનું પ્રમાણ એવા શબ્દોમાં રજૂ કરવામાં આવે છે એઝ વન બિગિન્સ ટુ ધીસ પ્રોસેસ It soon becomes evident that there is no way we can currently reduce emissions of greenhouse gas to zero. Every single aspect of our economy, from manufacturing to transportation and agriculture to healthcare, is dependent on fossil fuel derived energy and resources. As we seek and develop alternative sources of energy and as we begin to think and live in more efficient ways, we are still left. With the undeniable reality that considerable CO2 emissions from economic activity in the globe will continue and perhaps accelerate over the foreseeable future, the only cogent way to take this issue head-on is to offset the emissions we can not yet eliminate. जब ये प्रक्रिया को शुरू करियो, के तरह तज एवं स्पष्ट थाई कि अत्यारे हवा मचोड़ा था या ग्रीनहाउस वायुना प्रमण ने સાવ નહીવત બનાવવાનો કોઈ ઉકેલ નથી ઉત્પાદનથી લઈ વાહન વ્યવહાર અને ખેતીથી લઈ સ્વાસ્થ્ય સુધીનો આપણી અર્થવ્યવસ્થાનો દરેક અંગ ઉર્જા અને અન્ય સ્ત્રોતમાંથી પ્રાપ્ય જીવાશ્રમ ઈંધણ પર આધારિત છે જ્યારે આપણે ઊર્જાના વૈકલ્પિક સ્ત્રોત મેળવીએ છીએ કે વિકસાવીએ છીએ અને જ્યારે આપણે વધારે અસરકારક રીતે વિચારવાનું કે રહેવાનું શરૂ કરીએ છીએ ત્યારે આપણે એ અનિવાર્ય વાસ્તવિકતાનો સામનો કરવાનો થાય છે કે વિશ્વમાં ચાલતી આર્થિક પ્રક્રિયામાંથી પેદા થતો ગણનાપાત્ર સીઓ ટુ ચાલુ જ રહેવાનો છે અને કદાચ આગામી ભવિષ્યમાં તેનું પ્રમાણ વધે પણ ખરું આ પરિણામનો સીધે સીધો એકમાત્ર તાર્કિક પ્રભાવક રસ્તો એ છે કે જે વાયુઓના બહિર્ગમનને હજુ સુધી આપણે નિવારી શક્યા નથી એનું સંતુલન કરવું હિયર ઇઝ અ લિસ્ટ ઓફ સિમ્પલ થિંગ્સ દેટ એવરી વન કેન ડૂ ઇન ઓર્ડર ટુ ફાઇટ અગેન્સ્ટ ધ મિયન્સ ઓફ ગ્લોબલ વોર્મિંગ એન્ડ એટ ધ સેમ ટાઈમ રિડ્યુસ કાર્બન ફૂટપ્રિન્ટ સમ ઓફ ધીસ આઈડિયાઝ આર એટ નો કોસ્ટ સમ અધર્સ રિક્વાયર અ લિટલ એફર્ટ ફોર ઇન્વેસ્ટમેન્ટ બટ કેન હેલ્પ સેવ અ લોટ ઓફ મની ઇન ધ મીડિયમ ટુ લોંગ ટર્મ સમીસ હોલ્ડ આઉટ અ સ્ટ્રોંગ અપીલ ટુ રિઝન એન્ડ જજમેન્ટ એન્ડ આર વર્થ અડોપ્ટિંગ એઝ સિટીઝન્સ કાર્ટર ગ્લોબલ વોર્મિંગના દૂષણનો પ્રતિકાર કરવો અને સાથોસાથ કાર્બનની અસરોને ઘટાડવા માટે જે બધા કરી શકે અમલમાં મૂકી શકે તેવી કેટલીક બાબતોની યાદી અહીં આપી છે આમાંની કેટલીક યોજનાઓ સંપૂર્ણ નિઃશુલ્ક છે બીજી કેટલીક યોજનાઓમાં થોડોક પ્રયત્ન કે રોકાણની જરૂર છે પરંતુ જતે દહાડે એ ખાસ્સા પૈસા બચાવી શકે આમાંની કેટલીક યોજનાઓ ખૂબ જ વાજબી અને ડાપણ ભરેલી અને એક નાગરિક વિશેષાધિકાર તરીકે સ્વીકારવા યોગ્ય છે ફર્સ્ટ સોલર હીટર્સ સોલર રૂફટોપ્સ સોલર લેન્ટર્સ શુડ બી ઇન્સ્ટોલ ઇન એવરી હાઉસ હોલ્ડ ઇસ્પેશલી ઇન રિમોટ એરિયાઝ સૂર્ય ઉર્જાથી ચાલતા રૂપ કે પાણીના હીટર્સ ગરમ કરવાના સાધન ઘરના છાપરે કે ધાબે મુકાતા સૂર્ય ઉર્જાગ્રહણ સાધનો અને સૂર્ય ઉર્જાથી ચાલતા દીવાઓ દરેક ઘરમાં સ્થાપિત કરવા જોઈએ વિશેષત દૂર દરાજના અને અંતરિયાળ વિસ્તારોમાં સેકન્ડ અવેરનેસ કેમ્પેન મે ઇનિશિએટેડ ફોર યુઝિંગ સોલર લેન્ડરન્સ એનજીઓ કેન પ્લે અ વાઇટલ રોલ ઇન ધીસ રિકાર્ડ મિલિયન્સ ઓફ ઓર હાઉસ હોલ્ડ આર સ્ટીલ લેકિંગ બેઝિક ફેસિલિટી ઓફ ઇલેક્ટ્રિસિટી ધીસ વિલ પ્રૂવ ટુ બી અ બુન ફોર દેમ સૂર્ય દીવાઓના વપરાશની જાગૃતિ માટે ઝુંબેશ શરૂ કરી શકાય આ સંદર્ભે બિન સરકારી સંસ્થાઓ એનજીઓસ અગત્યનો ભાગ ભજવી શકે લાખો ઘરો આજે પણ વીજળીની પ્રાથમિક સુવિધાથી વંચિત છે ત્યારે આ તેઓને માટે આશીર્વાદ પુરવાર થશે

સંપૂર્ણ ભૂલ સુધારણા સાથેનું સંપાદન કરી લેવાવું જોઈએ અને ત્યારબાદ જ પ્રિન્ટ છાપવાના વિકલ્પમાં જવું જોઈએ પીસી મોનિટર કે લેપટોપ પર જ વાંચવાનું કાર્ય થવું જોઈએ આમ કરવાથી મોટે પાયે કાગળના વપરાશ પર કાપ લાવી શકાશે અને સંખ્યાબંધ વૃક્ષો કપાતા બચાવી શકાશે ફોર્થ ઇટ ઇઝ ઓફન સીન દેટ ટેમ્પલેટ્સ આર પ્રિન્ટેડ ઇન લાર્જ નંબર્સ એન્ડ ઇનડિસ્ક્રિમિનેટલી Distributed to all and sundry without any regard to their relevance to the recipients. Later on, these press papers lie discarded on streets, living on enormous burden of carbon footprint. Printing of pamphlets should be regulated and disseminated to concern individuals only. EU eujowa madhu ke Haglaman pamphlet. જાહેરાત વિગેરેના ફરફરિયા છાપવામાં આવે અને તેમની ગ્રાહકો સાથે કઈ લેવા દેવા છે કે નહીં એ વાતનો વિચાર કર્યા સિવાય જ બધાને કે ગમે તેને વેચી દેવામાં આવે પાછળથી આ રદ્દી કાગળો રસ્તા પર પડી રહે છે જે એક મસ કાર્બન અસરનો બોજ પાછળ મૂકી જાય છે આ પ્રકારના જાહેરાતના કાગળિયાના મુદ્રણનું યોગ્ય નિયમન થવું જોઈએ અને તેમની વેચણી લાગતી વળગતી વ્યક્તિઓમાં જ થવી જોઈએ ફિફ્થ પ્રેઝન્ટ એર કન્ડિશનર્સ કેરી અ લોટ of કાર્બન ફૂટપ્રિન્ટ instead ઓફ conventional એર કન્ડિશનર્સ લેટેસ્ટ પાવર સેવિંગ એર કન્ડિશનર્સ should બી used. ઇટ વુડ સેવ ઇલેક્ટ્રિસિટી અપ ટુ 50%. પર્સન્ટ હાલના વાતાનુકૂલન સાધનો એસીએસ કાર્બનની ઘણી મોટી અસર ફેલાવે છે જૂના રૂઢિગત એસીને બદલે ઓછી કિંમતના ઓછી વીજળી વપરાશ એસીનો ઉપયોગ થવો જોઈએ તે લગભગ પચાસ ટકા સુધીની વીજળી બચત કરી શકશે સિક્સ Don't leave appliances on standby mode. Use the on-off function in the machine itself. Tamara visual standby mode per action. Tamara Sadhan mana on-off function no opio Seventh, people should be encouraged to use battery driven scooters which involve zero emissions. Technological advancements are needed for sure to augment enlarge by adding to

તકનીકી સંશોધનની જરૂરિયાત છે આવા વાહનોને સરકારી આર્થિક મદદ મળવી જોઈએ કારણ કે તેમનાથી થતી કાર્બનની અસર ન ગણી એ એટ વી શુડ રીઓરિયન્ટ ચેન્જ ધ ફોકસ ઓફ અવર ઇલેક્ટ્રિસિટી કન્ઝમ્પશન હેબિટ્સ બોથ એટ હોમ એન્ડ એટ ધ ઓફિસ ફોર ઇન્સ્ટન્સ વી શુડ સ્વિચ ઓફ ફેન કુલર ઓર એસી વેનએવર નોટ રિક્વાયર્ડ ઓર નોટ ઇન યુઝ જનરલી પીપલ આર કેરલેસ એટ ઓફિસિસ લેટ્સ કેન બી સીન અન વન એટ અનવોરન્ટેડ પ્લેસીસ ઓર અવર્સ હાઉસીસ એન્ડ ઓફિસીસ શુડ બી કન્સ્ટ્રક્ટેડ ટુ રિસિવ નેચરલ સનલાઇટ અવોઇડિંગ અવોઇડિંગ યુઝ ઓફ લેમ્પ્સ ઇન ડે ટાઈમ આપણે આપણા ઘરમાં અને કાર્યાલયમાં બંને સ્થાનોએ વીજળી વપરાશની રીત બદલવી જોઈએ જ્યારે પણ જરૂર ન હોય કે વપરાશ ચાલુ ન હોય ત્યારે આપણે પંખા કુલર કે એસી બંધ કરી દેવા જોઈએ સામાન્ય રીતે કાર્યાલયમાં લોકો બેદરકાર હોય છે ક્યારેક તો બિનજરૂરી સ્થળોએ કે સામાએ પણ લાઇટ્સ ચાલુ જોવા મળે છે કુદરતી સૂર્યપ્રકાશ મળતો રહે તે રીતે ઘર કે કાર્યાલયનું બાંધકામ થવું જોઈએ કે જેથી દિવસ દરમિયાન લાઇટ્સનો ઉપયોગ નિવારી શકાય નાઇન્થ રિડ્યુસ નંબર ઓફ કિલોમીટર્સ બાય વોકિંગ સાયકલિંગ કાર્પોલિંગ એન્ડ યુઝિંગ પબ્લિક ટ્રાન્સપોર્ટ ચાલીને સાયકલ પર જઈને કારમાં ભેગા મળી સાથે જઈને અને જાહેર વાહન વ્યવહાર સેવાઓનો ઉપયોગ કરીને Mustafari Karishakai. Tenth use of bicycle should be made popular. We should observe cycle day once in a month and on that day cycle riding alone should be allowed bearing emergencies. People used to go for their daily course on cycle in old times. Why can't we do the same today? In recreational trip, we can opt for bicycle instead of car or motorbike. સાયકલના ઉપયોગને લોકપ્રિય બનાવવો જોઈએ આપણે મહિનામાં એક દિવસને સાયકલ દિન તરીકે પાડવો જોઈએ અને તે દિવસે કોઈ વિશેષ સંકટ અવસ્થાને બાદ કરતાં માત્ર સાયકલ ચલાવવાની છૂટ આપવી જોઈએ જૂના જમાનામાં લોકો તેમના રોજિંદા પરચુરણ કામો માટે સાયકલ પર જ જતા આપણે અત્યારે એવું કેમ ન કરી શકીએ મનોરંજનના પ્રવાસમાં તો કાર કે મોટર સાયકલને બદલે આપણે સાયકલ પસંદ કરવી જોઈએ ઇલેવન્થ બાય ઇન્ટેલિજન્ટલી વન બોટલ ઓફ વન પોઈન્ટ ફાઇવ લીટર રિક્વાયર્સ લેસ એનર્જી એન્ડ પ્રોડ્યુસીસ લેસ વેસ્ટ દેન થ્રી બોટલ્સ ઓફ પોઈન્ટ ફાઈવ લીટર ઇચ બાય રિસાયકલ પેપર પ્રોડક્ટ્સ ઇટ ટેક્સ સેવન્ટી ટુ નાઇન્ટી લેસ એનર્જી વિવેકપૂર્ણ ખરીદી કરો ઝીરો પોઈન્ટ ફાઇવ લીટરની ત્રણ બોટલ કરતાં એક પોઈન્ટ પાંચ લીટરની એક બોટલ ઓછી ઉર્જા વપરાય છે અને ઓછો બગાડ થાય છે રિસાયકલ કરેલા કાગળના ઉત્પાદનો ચીજવસ્તુઓ ખરીદો તે સિત્તેર ટકાથી નેવું ટકા સુધીની ઓછી ઉર્જા વાપરે છે ટ્વેલ્થ ફોરેસ્ટ ટવેલ્થ બી પ્રોટેક્ટેડ એન્ડ કન્ઝર્વ બાય વન એન્ડ ઓલ ફોરેસ્ટ સ્ટોર હ્યુજ ક્વોન્ટિટી ઓફ કાર્બન એન્ડ સો પ્લે અ ક્રિટિકલ રોલ ઇન કાર્બન કંટ્રોલ આપણે બધાએ જંગલોનું રક્ષણ અને સંવર્ધન કરવું જોઈએ જંગલોમાં વિપુલ પ્રમાણમાં કાર્બનનો સંગ્રહ થયેલો છે અને તેથી તેઓ જંગલો કાર્બનના નિયંત્રણમાં નિર્ણાયક ભાગ ભજવી શકે છે થર્ટીન બેરન સ્ટેચ્યુસ ઓફ લેન્ડ શુડ બી કલ્ટિવેટેડ એન્ડ કલ્ટિવેશન ઓફ બાયોફ્યુલ ક્રોપ શુડ બી એન્કરેજ ઇથેનોલ એન્ડ જેત્રોફાયર પ્રોમિસિંગ બાયોફ્યુલ્સ ઉજ્જડ ભૂમિખંડોને કેળવવા ખેડવા જોઈએ અને જૈવિક ઇંધણના પાકના સંવર્ધનને ઉત્તેજન આપવું જોઈએ ઇથેનોલ અને જેત્રોફા આસાસ્પદ જૈવિક ઇંધણો છે ફોર્ટીન્થ બાયોડિગ્રેડેબલ પ્લાસ્ટિક્સ સર્ટેનલી હેવ પ્રોનાઉન્સ ઇકોલોજીકલ એડ ઓવર કન્વેન્શનલ પ્લાસ્ટિક્સ બાયોપ્લાસ્ટિક રિન્યુએબલ બાયોમાસ સોર્સ જૈવિક વિઘટન પામેલી પ્લાસ્ટિક રૂટિગત પ્લાસ્ટિક કરતાં પર્યાવરણીય રીતે ચડ્યાતા સાબિત થયા છે જૈવિક પ્લાસ્ટિક્સ પુનઃ પ્રાપ્ય જૈવિક જથ્થાના સ્ત્રોતમાંથી પ્રાપ્ય થાય છે ફિફ્ટીન હાઉસ હોલ્ડ વેટ વેસ્ટ શુડ બી કમ્પોસ્ટ સેપરેટલી post-made for receiving such waste could be purchased from the market and the other material required waste dry leaves shredded papers etc are cheap and eco-friendly compositing could be done both for individual houses and community dwellings this way we can produce a lot of useful manure besides achieving cleanliness ઘરના બિના કચરાને અલગ પાડી તેનું ખાતર બનાવવું જોઈએ આ કચરો એકઠો કરવા માટેના પાત્રો બજારમાંથી ખરીદી શકાય તેમજ અન્ય જરૂરી વસ્તુઓ જેવી કે લાકડાનો વેર સૂકા પાંદડા ફાટેલા કાગળ વગેરે રસ્તા તેમજ પર્યાવરણને સુસંગત હોય છે ખાતર બનાવવાનું છેડ થઈ ગયેલી કાર્બનિક ચીજવસ્તુઓને ભેગી કરી સળવા દેવી કે જે જમીનને ખાતર તરીકે પોષણ આપી શકે વ્યક્તિગત ઘરોમાં તથા સામુદાયિક વસવાટોમાં કરી શકાય આ રીતે સ્વચ્છતા જાળવવા ઉપરાંત આપણે ઉપયોગી ખાતર પેદા કરી શકીએ વિથ પેકેજીસ બાય વેન યુ કેન જેમાં ઓછામાં ઓછું પેકિંગ આવતું હોય તેવા ઉત્પાદનો પસંદ કરો જ્યારે જરૂર લાગે ત્યારે રિફિલ્સ ભરાવી શકાય તે ખરીદો સેવન્ટીન્થ સ્ટાર્ટ ફોલોઇંગ ધ પ્રેક્ટિસ ઓફ રૂફટોપ રેઇન વોટર હાર્વેસ્ટિંગ તમારા મકાનને છાપરે ઢાબે પડતા વરસાદનો સંચય કરવાની રીતો અનુસરો એટીન્થ જ્યુડિશિયસ એન્ડ કેલિબ્રેટેડ યુઝ ઓફ વોટર ઇઝ અ નીડ ઓફ ધ અવર એવરી એક્શન પર્ટેનિંગ ટુ વોટર કન્ઝમ્પશન શુડ બી વેલ કેલિબ્રેટેડ એઝ વી નો વોટર ઇઝ અ સ્કેર એન્ડ પ્રિસિયસ કમોડિટી કે ઇઝ ગોઈંગ ટુ બી ફેલ્ટ મોર પ્રોનાઉન્સલી ઇન કમિંગ ડિકેટ્સ પાણીનો વિવેકપૂર્ણ અને પ્રમાણસરનો ઉપયોગ એ આજના સમયની જરૂરિયાત છે પાણીના વપરાશને લગતી પ્રત્યેક્રિયા સુપેરે નિર્ધારિત કરી હોવી જોઈએ આપણે જોઈ ગયા તે મુજબ પાણી દુષ્પ્રાપ્ય અને અણમોળ ચીજ છે આગામી દસકાઓમાં પાણીને ભયંકર અછતનો સામનો કરવો ભારે પડશે એ સ્પષ્ટ છે સમ ઓફ ધ સિમ્પલ વેઝ કુડ બી હિમ્બાય એન્ડ મેડ પાર્ટ ઓફ સિમ્પલ ડ્રીલ ટુ રેગ્યુલેટ અવર લાઈફ લાઈક ફોર એક્ઝામ્પલ યુઝ અ મગ વેલ શેવિંગ ઇન્સ્ટેડ ઓફ અલાવિંગ ધ વોટર ટેપ ટુ ગશ ઓન Accumulate washable clothes over the week and deploy washing machine only once or twice a week. Use a wet cotton or sponge sweep instead of washing floors quite often. Avoid excessive use of shampoos and soaps. Reutilize water used for bathing after adding a few drops of antiseptic for washing clothes. In future, there is going to be an acute shortage of the same. We should learn to use it જોઈએ અને તેમને આપણા નિયમિત જીવનના ભાગ બનાવવા જોઈએ જેવા કે ઉદાહરણ તરીકે દાઢી કરતા પાણીનો નળ ખુલ્લો મૂકી દેવાને બદલે એક મગ વાપરો અઠવાડિયાના ધોવાના કપડા ભેગા કરો અને એક કે બે વાર વોશિંગ મશીન ચલાવો ભોય તળિયાને વારે ઘડીએ ધોવાને બદલે ભીનું પોતું મારો શેમ્પુ અને સાબુનો વધારે પડતો વપરાશ ટાળો નાવા માટે વપરાયેલા પાણીમાં એન્ટિસેપ્ટિક જંતુરહિત કરવાની દવાના થોડા ટીપા નાખી તેને કપડાં ધોવાના ઉપયોગમાં લો ભવિષ્યમાં આની પાણીની ભયંકર અછત ઊભી થવાની છે આપણે અત્યારથી તેનો વિવેકપૂર્ણ ઉપયોગ શીખી લેવો જોઈએ જેથી પાણીની અછતની વિકટ પરિસ્થિતિ સર્જાય ત્યારે વધારે કઠિન પરિસ્થિતિ માટે આપણે તેવાઈ જઈએ નાઇન્ટીન ઇમ બાય થ્રી મોર એડ વિથ રિસ્પેક્ટ ટુ એન્વાયરમેન્ટ રિપેર રિક્લેમ એન્ડ રિસ્ટોર ઇન એડિશન ટુ ધ થ્રી કન્વેન્શનલ વન રિસાયકલ રિડ્યુસ એન્ડ રિયુઝ વી ઇઝીલી થ્રો અવે ઓલ્ડ ઇલેક્ટ્રોનિક વોચિસ એન્ડ ટોયસ એક્સેટ્રા વી શુડ રિપેર એન્ડ યુઝ દેમ ઇફ એન ઓલ્ડ બાયસિકલ લેઝ અનયુઝડ ઇન્સ્ટેડ ઓફ બાઇંગ ન્યૂ વન ધ ઓલ્ડ વન શુડ બી ક્લીન્ડ બદલે અન્ય ત્રણ આર ને આત્મસાત કરી લો જેવા કે રિપેર દુરસ્ત કરવું રીક્મ પુનઃ ઉપયોજન કરવું અને રિસ્ટોર પુનઃ સ્થાપિત કરવો આપણે આપણા જૂના ઇલેક્ટ્રોનિક ઘડિયાળ રમકડા વગેરેને સંકોચ વગર ફેંકી દઈએ છીએ આપણે તેમને દુરસ્ત કરી વાપરવા જોઈએ જો આપણી પાસે કોઈ જૂની સાયકલ પડી રહી હોય તો નવી ખરીદવાને બદલે તેને સાફ કરી ઓઇલિંગ કરી સર્વિસ કરી વપરાશમાં લેવી જોઈએ જ્યાં સુધી આપણે વૈશ્વિક પર્યાવરણને પુનઃસ્થાપિત ન કરી લઈએ ત્યાં સુધી આ છ આરને આગામી દશકાઓ માટેના પ્રચલિત સૂત્રો બનાવી દેવા જોઈએ